આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
પોરબંદર નજીક દરિયામાં કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ, એરલિફ્ટિંગથી દર્દીને હોસ્પિટલ પહોંચાડ્યો. પોરબંદર શહેર પાલિકાના પાપે પાણીમાં ગરકાવ થયું. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસ્યો. પમ્પિંગ સ્ટેશન ચાલુ ન હોવાથી લોકોની હાલત કફોડી બની. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢમાં રેડ એલર્ટ. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને કર્યો ઈમેલ. વરસાદથી થયેલા નુકસાનીનો તાત્કાલિક સર્વે કરવા માંગ. ઘેડ પંથકના ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજની કરી માંગ. રાજકોટમાં પાર્સલ શાકમાં નીકળી ઈયળ. રજવાડી ઊંધિયાના શાકમાં નીકળી ઈયળ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. પોરબંદર નજીક પ્રતિકૂળ હવામાન વચ્ચે દરિયામાં કોસ્ટગાર્ડ દ્વારા આજે રેસ્ક્યુ કરી એક જહાજના ક્રૂ મેમ્બરને હૃદયના ધબકારા ધીમા પડવા સહિતની મેડિકલ ઇમરજન્સી હોવાથી દર્દીને હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યો હતો. પોરબંદર કોસ્ટગાર્ડના અધિકારીએ જણાવ્યું હતું કે હજીરાથી કચ્છ તરફ જતા એક જહાજમાં પોરબંદરથી સાહીઠ નોટિકલ માઇલ દૂર દરિયામાં એક ક્રૂ મેમ્બરને હૃદય સંબંધી મેડિકલ ઇમરજન્સી થતા તેજ પવન, ભારે વરસાદ જેવી પ્રતિકૂળ સ્થિતિમાં દર્દીને હોસ્પિટલે પહોંચાડવો મુશ્કેલ હોય પોરબંદરથી વીસ કિલોમીટર આસપાસ કોસ્ટગાર્ડના એરક્રાફ્ટથી સો મીટર લિફ્ટિંગ કરી બાસ્કેટ દ્વારા દર્દીને સલામત સ્થળે લઈ આવીને સ્પોટ મેડિકલ સારવાર અને પછી તરત જ સ્થાનિક કક્ષાએ આગળની સારવાર માટે કાર્યવાહી કરાવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના પ્રભારી તથા પ્રદેશ સહકોષાધ્યક્ષ ધર્મેન્દ્ર શાહની બંને હોદ્દા પરથી હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશનના હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ છે. તેમના વિરુદ્ધ અનેક ફરિયાદ પક્ષની ટોચની નેતાગીરી સુધી પહોંચતા તેમને હટાવવાનો તાકીદે નિર્ણય લેવામાં આવ્યો છે, જેના પગલે ભાજપમાં ખળભળાટ મચ્યો છે. મળતી માહિતી મુજબ ધર્મેન્દ્ર શાહ કાલ વિદેશના પ્રવાસે છે.
ભાજપના સિનિયર નેતા પાસેથી બંને પદ છીનવાયા. પ્રદેશ સહકોષાધ્યક્ષ અને એએમસીના પ્રભારી પદેથી હાકલપટ્ટી. ધર્મેન્દ્ર શાહ સામે કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ. કરોડોની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ. કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ કરાતું હોવાના શાહ પર આરોપ. ભ્રષ્ટાચારના બોરિંગ મામલે ભાજપમાં ખળભળાટ. કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર.
કોના ઇશારે ધર્મેન્દ્ર શાહને રવાના કરાયા? કોંગ્રેસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને ભાજપના સહકોષાધ્યક્ષ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રભારી તરીકે ધર્મેન્દ્ર શાહને જવાબદારીમાંથી મુક્ત કરવાનો ભાજપના મોવડી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે શહેરના મેયરની કચેરીમાં આવેલી એન્ટી ચેમ્બરને તેમણે વ્યક્તિગત ઓફિસ બનાવી દીધી હતી. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ છે. ધર્મેન્દ્ર શાહ મેયરની એન્ટી ચેમ્બરમાં જ કોન્ટ્રાક્ટરોને બોલાવી મોટી રકમના સેટિંગ પાર પાડવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી હતી અને પ્રદેશ ભાજપથી લઈને દિલ્હી સુધીના નેતા સુધી આ વાત પહોંચી હતી. નોંધનીય છે કે ધર્મેન્દ્ર શાહ ચૂંટાયેલા કોર્પોરેટર ન હોવાથી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈપણ બેઠકમાં હાજર ન રહી શકે. તેમ છતાં ધર્મેન્દ્ર શાહ બજેટ રિવ્યુ બેઠક હોય કે અન્ય બેઠક, તેમાં હાજર રહેતા હતા અને પોતે સુપિરિયર ઓથોરિટી હોય તે મ્યુનિસિપલ કમિશનરથી લઈ અન્ય અધિકારીઓ પર રોફ સાથે સૂચનાઓ આપતા હતા. કેટલીક સૂચનાઓનું અમલ કરવું શક્ય ન હોવા છતાં પણ અધિકારીઓને મને કમને પ્રભારીએ સૂચના આપી હોવાથી કામ કરવું પડતું હતું. વિપક્ષ કોંગ્રેસને જાણે મુદ્દો મળી ગયો હોય તેમ ભાજપના સિનિયર નેતાની હાકલપટ્ટીને લઈને ભાજપ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ધર્મેન્દ્ર શાહને અમદાવાદ ભાજપના પ્રભારી પદેથી રવાના કેમ કર્યા? કોના ઇશારે રાતોરાત આ નિર્ણય કરવામાં આવ્યો? કોની ખેંચતાણમાં ધર્મેન્દ્ર શાહને રવાના કરવામાં આવ્યા? આવા અનેક સવાલો કર્યા હતા.
ગુજરાતમાં ભાજપા શાસિત મહાનગરપાલિકાઓ જે મેવા સદન બની ગયા છે. ભાજપા સરકાર ગુજરાતના યુવાનોને વારંવાર ભરતી માટેની તો લોલીપોપ આપે છે, જાહેરાતો અનેક કરે પણ જાહેર હિતમાં સ્થાન ન હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો છે. ગાંધીનગર મહાપાલિકામાં દસ જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પરાકાષ્ઠાએ છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે.
અને ભાજપાનું આ નવું નથી. જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા. રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ્વ કરવી પડી સામે. અને ગઈકાલે જ હજી અમદાવાદમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાણા, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે.
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો પંચાણુંમાં કાંકરિયા વોર્ડમાંથી કોર્પોરેટર બનેલા ધર્મેન્દ્ર શાહે તેમના કાર્યકાળ સમયે કાંકરિયા તળાવ નેવ્યાસી લાખ રૂપિયાની ખર્ચથી ખોદાવી નાખવા દરખાસ્ત મંજૂર કરી હતી. તે સમયે આ મુદ્દો ખૂબ ચર્ચાસ્પદ બન્યો હતો. આ ઉપરાંત ડોર ટુ ડોર કચરો ઉપાડવાના કામમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો તેમની સામે થયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના પાંચ હજાર ત્રણસો એક્યાસી કરોડની કુલ સાત દરખાસ્તો મંજૂર કરી દીધી હતી. આ દરખાસ્તો મંજૂર કરવામાં ધર્મેન્દ્ર શાહે કરોડો રૂપિયા લીધા હોવાનો આક્ષેપ છે. જ્યારે તેમના કહેવાથી જ જલધારા વોટર પાર્કની લીઝ રિન્યુ કરવામાં આવી છે અને તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. એએમટીએસમાં બસો નોન એસી અને સો એસી બસો સપ્લાય કરવા માટે પોતાના ભાગીદાર એવા કોન્ટ્રાક્ટર આનંદ ડાગાને ફાયદો કરાવવા ધર્મેન્દ્ર શાહે બે મોટી કંપનીઓને બ્લેક લિસ્ટ કરવા દબાણ કર્યું હતું અને કહેવાય છે કે આ ધંધામાં તેઓ ભાગીદાર પણ છે. શીતલ ડાગાને મેયર બનાવવા તેમણે ભારે દબાણ કર્યું હતું, જો કે તેમાં તેમને સફળતા મળી નહીં. શીતલ ડાગા એ ધર્મેન્દ્ર શાહના ખાસ ગણાતા આનંદ ડાગાના પત્ની છે. મળતી માહિતી મુજબ ધર્મેન્દ્ર શાહ હાલ વિદેશના પ્રવાસે છે. કરોડોના ભ્રષ્ટાચારના મુદ્દે ભલે હાલ ધર્મેન્દ્ર શાહને રવાના કરી દેવામાં આવ્યા હોય, પરંતુ તેમણે આચરેલા ભ્રષ્ટાચારના કારણે અનેક સવાલો થઈ રહ્યા છે અને સત્તાધારી પક્ષ બેકફૂટ પર આવી ગયો છે.
પોરબંદર શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો હતો અને લગભગ સત્યાવીસ ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જુબેલી, બોખીરા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ આફત કુદરતી નથી, પરંતુ માનવ સર્જિત આફત છે. નગરપાલિકા તંત્રના પાપે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારોમાંથી પાણી કાઢવા માટે બે પમ્પિંગ સ્ટેશન આવેલા છે, જે પમ્પિંગ સ્ટેશન ચાલુ ન હોવાથી લોકોની હાલત કફોડી બની છે. વરસાદે વિરામ લીધાના લગભગ પંદર કલાક કરતા પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ થયો નથી, જેના કારણે લોકો ખૂબ જ મુસીબતમાં મુકાયા છે.
જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ સો ટકા ભરાયો છે. ઉપરવાસના વરસાદના પગલે પાણીની આવક થતા ડેમ છલકાયો છે. ડેમ નીચે આવતા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. દડિયા, નવા જૂના મોખાણા, ખીમલિયા સહિતના ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા અપીલ કરવામાં આવી છે. રણજીત સાગર ડેમ છલકાતા જામનગરના શહેરીજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. બહારનું ખાતા પહેલા એકવાર ચેતજો. એક તરફ રોગચાળો વકર્યો છે અને બીજી તરફ પાર્સલ શાકમાંથી ઈયળ નીકળી હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર રાજકોટમાં પાર્સલ શાકમાં ઈયળ નીકળી હોવાની ઘટના સામે આવી છે. રજવાડી ઊંધિયાના શાકમાં ઈયળ નીકળી છે. મોવડી ચોકડી પાસે આવેલ ખોડિયાર ડાઇનિંગ હોલમાંથી પાર્સલ લીધું હતું. આરોગ્ય વિભાગના દાવાઓ વચ્ચે હોટલમાં ઈયળવાળું શાક પીરસાઈ રહ્યું છે. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં વ્યાજખોરો સામે કાર્યવાહી થઈ રહી છે, જેમાં સુરતમાં નોંધાયેલ વ્યાજખોરો સામે ગુનાઓમાં મૂડી પરત કરવામાં આવી છે. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસની કાર્યવાહી શરૂ થઈ છે. તેમાં સુરત પોલીસે અઠ્ઠાવન વ્યાજખોરો સામે ગુના નોંધ્યા છે, જેમાં પોલીસે કુલ ચોરાણું લોકોની ધરપકડ કરી છે. પીડિત લોકોને એક કરોડથી વધુની મૂડી પરત કરી છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ ડ્રાઈવનો ઉદ્દેશ માત્ર ફરિયાદોની સંખ્યા કરવાનો નથી, પરંતુ ગ્રાહ્ય ફરિયાદોને જ નોંધવામાં આવે અને તેના આધારે કડક કાર્યવાહી કરવામાં આવે. જે અરજદાર પાસેથી વ્યાજખોરે ખોટી રીતે નાણાં પડાવ્યા હોય તે નાણાં પણ પરત આપવાનો અભિગમ છે. આ લોક દરબારમાં વ્યાજખોરના ચુંગાલમાં ફસાયેલા નિર્દોષ લોકોએ પોલીસ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. બીજી તરફ ડ્રગ્સ મામલે પણ સુરત પોલીસને મોટી સફળતા મળતા સુરત પોલીસને ગૃહમંત્રીએ સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા.
સુરત શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા. તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.
બજરંગધામ બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવીને આજે દોઢ લાખ કરતાં પણ વધુ લોકોએ ગુરુ વંદના કરી હતી. આજે બગદાણા ધામમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા હતા. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા બજરંગદાસ બાપાના ધામમાં આવ્યા હતા. પૂનમ ભરતા લાખો ભક્તોએ બગદાણામાં બજરંગદાસ બાપાની સવારની મહાઆરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભાવભર્યા માહોલ વચ્ચે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય અને અન્ય રાજ્યોના લાખો ભક્તજનો ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં પાવન પરિસરમાં સવારના પાંચ કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. સવારની પાંચ વાગ્યાની આરતીનું અહીં ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આ સવારની આરતીનો લહાવો લેવા માટે ભાવિકો રાત્રિના જ બગદાણા મંદિર પરિસરમાં આવી ગયા હતા. સવારની આરતી બાદ સવારના સાડા છ કલાકે ધ્વજા પૂજન અને સવારની આરતી બાદ સાત કલાકે ગુરુ મહિમા પૂજન, જેમાં લાખો ભક્તો લાભ લીધો હતો. જ્યારે અહીં વર્ષોથી બજરંગદાસ બાપાની આજ્ઞાથી ભાવનગરના ડોડિયા પરિવારની ધજા ચઢે છે, ત્યારે તેનો પરિવાર પણ ધ્વજા ચડાવી ગૌરવ અનુભવી રહ્યો છે. જ્યારે મુખ્યમંત્રી બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમા પર્વે પહોંચ્યા હતા, આશ્રમ પરિવારમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો.
એમાં શું છે, મારા પપ્પાને, મારા બાપુ નાથુભાઈ પંચાણ, એને બાપાની યારે બહુ પહેલેથી અંગત હતું. વર્ષોથી મારા બાપુ આવતા હતા અહીંયા. એટલે ગુરુ મહારાજ શ્રી બજરંગદાસ બાપાએ હુકમ કર્યો કે ધજા, મારા પપ્પાએ કીધું કે મારે ઈચ્છા છે ધજા ચડાવવાની. તો બાપા કે તારી ઈચ્છા હોય તો ચડાવી દે ધજા, પણ ધજા એમને એમ ન ચડે, અહીંયા રોટલો ચાલુ કરવો પડે, ટુકડો. તો બાપાને કીધું મારા બાપુએ કે તમારી હુકમ હશે ને તમારી દયા હશે તો થશે. એટલે વર્ષોથી જ્યારથી શરૂ કરી છે ધજા ત્યારથી અમારી ચડે છે ને ગુરુ મહારાજનો હુકમ હશે ત્યાં સુધી અમારી ધજા ચડશે. આની તો કાંઈ વાત શબ્દો જ નથી કે આવો ભાગ્ય અમારા ગુરુ મહારાજની કૃપાથી અમને મળ્યા છે, તો અમે બહુ બહુ ધન્યવાદ અનુભવીએ છીએ.
હિન્દુ સનાતન સંસ્કૃતિનો સૌથી પવિત્ર દિવસ કોઈ ગણી શકાય આપણી શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે તો ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. બગદાણા આશ્રમમાં છેલ્લા પંચોતેર વર્ષથી ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવે છે. બજરંગદાસ બાપાની હયાતીથી આ ઉત્સવ ઉજવીએ છીએ. બાપા હયાત હતા ત્યારે પણ નાના નાના બાળકો, દીકરીઓ, ગામના લોકો, વડીલો ગુરુ પૂર્ણિમાની પૂજન કરવા માટે બાપાને વિનંતી કરીને ગુરુ પૂર્ણિમા ઉજવતા હતા. બાપા દેવલોક થયા એને સુડતાલીસ વર્ષ થયા છે. સુડતાલીસ વર્ષથી આ પરંપરા આશ્રમના ટ્રસ્ટ એ શરૂ રાખી છે. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે. લાખો લોકો, લગભગ એક અંદાજ પ્રમાણે સાડા ત્રણ લાખ લોકોની રસોઈ બની છે. સાડા ત્રણ લાખથી ચાર લાખ લોકો આજે બાપાના દર્શન કરવા આવ્યા. ગઈકાલથી આ પ્રવાસ શરૂ છે. ઘણા બધા પચાસ ટકા લોકો તો એવા છે કે જે ગઈકાલે રાત્રે દર્શન કરીને પાછા બીજા દિવસે ભીડ થાય તો એ રાત્રે દર્શન કરીને પરત થતા હોય છે. આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સ્વયંભૂ રીતે એમણે ઈચ્છા વ્યક્ત કરી, ભાવ વ્યક્ત કર્યો, મારે પૂજ્ય બજરંગદાસ બાપાના ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં ગુરુપૂજનના દર્શન કરવા આવવું છે. જોગાનુજોગ સાહેબ પધાર્યા અને ત્યારે જ મુખ્ય આરતી શરૂ થતી હતી. તો મુખ્ય આરતી જે જે આપણે રાજભોગ આરતી કહી શકાય એ સાહેબના સ્વહસ્તે થઈ. સાથે નવદુર્ગાના સ્વરૂપમાં નાની નાની દીકરીઓ હતી. ખૂબ સારો માહોલ છે. અને શાકભાજીની વાત કરીએ, એક વિશેષ વાત એ છે કે આ પંથકના જે ખેડૂતો છે એ પોતે બાપાના ચરણોમાં જે શાકભાજી ઉગાડે છે એ અર્પણ કરવા આવે છે. તો આજે લગભગ એક અંદાજ પ્રમાણે લગભગ પચીસો સો મણ રીંગણા અહીંયા આવ્યા છે. તો આશ્રમે જે જરૂરિયાત છે એ રાખી અને બીજા શાકભાજી નજીકની જે સંસ્થાઓ છે ત્યાં પ્રસાદી રૂપે મોકલી છે. આજે ખૂબ સારો માહોલ છે, લાખો લોકો આવી રહ્યા છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક રાષ્ટ્રીય સંત તરીકે બજરંગદાસ બાપાએ એક પ્રેરણાત્મક જીવન જીવ્યા છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુ પરમ સદગુરુદેવ બજરંગદાસ બાપાને પ્રાર્થના કરીએ કે આપણા ગુજરાતના તમામ જીવ, તમામ લોકો સુખી સંપન્ન રહે, ખૂબ ગુજરાત પ્રગતિ કરે એવા બાપાને પ્રાર્થના કરીએ.
સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીં અનેક પ્રકારના સંતો જે છે એ થયા છે. અનેક ગુરુઘર જે છે એ સૌરાષ્ટ્રની અંદર આવેલા છે. આવું જ એક ગુરુઘર એટલે કે બગદાણા ધામ, બજરંગદાસ બાપાનું આ ધામ કે જ્યાં આજે ગુરુ પૂર્ણિમાના પર્વે લાખો ભક્તો જે છે એ આજે ગુરુ વંદના માટે જે છે એ પહોંચ્યા છે. આપ હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે ભક્તો જે છે એ પોતાના ગુરુના ચરણોની અંદર શીશ નમાવવા માટે થઈને આજે બગદાણા ખાતે જે છે એ પહોંચી રહ્યા છે. આપ હાલ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જનમેદની જે છે એ હાલ અહીં બગદાણા ધામ ખાતે જે છે એ ઉમટી પડી છે. આ વખતે સૌથી મહત્વની વાત કરીએ તો આ વખતે ખુદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે કે જે પણ હાલ થોડી ક્ષણોની અંદર બગદાણા ધામ ખાતે જે છે એ પહોંચશે. હાલ અહીં જે ખાસ વાત કરીએ તો અહીં સવારે મહાઆરતી બાદ હાલ ધજાનું પૂજન કરવામાં આવ્યું છે. થોડીક વારમાં ધજારોહણ જે છે એ કરવામાં આવશે અને ત્યારબાદ ગુરુ પૂજનની વિધિ જે છે એ કરવામાં આવશે. ત્યારે એક પ્રકારે અનેરો આનંદ છે એ લોકોમાં જોવા મળે છે, અનેરો ઉત્સાહ જે છે એ જોવામાં મળી રહ્યો છે.
રાજકોટમાં જીએમઈઆરએસ કોલેજની ફી વધારા અને સીટો બાબતે વાલીઓ અને વિદ્યાર્થીઓ વિરોધ કર્યો છે. ફી વધારા બાદ સરકારે આપેલ ડિસ્કાઉન્ટ પણ વાલીઓને મંજૂર નથી. ગત વર્ષ જેટલી જ ફી સરકારી અને મેનેજમેન્ટ કોટાની કરવા વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. જીએમઈઆરએસ કોલેજોને સંપૂર્ણ સરકારી કોલેજો જાહેર કરવામાં આવે તેવી માંગ કરી છે. પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં પચાસ ટકા સીટ સરકારી મેડિકલ કોલેજની ફીના ધોરણે ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે વિદ્યાર્થીઓ દ્વારા વડાપ્રધાનને ટપાલ દ્વારા રજૂઆત કરાઈ છે.
અમે જે મેન તો ફી વધારા માટે ભેગા થયા છે કે જે વધારો થાય, વધારો કરીને પછી એ લોકો કહે છે કે ઘટાડો થયો છે, તો તે માન્ય નથી, કારણ કે પહેલાં એ લોકોએ વધારો કર્યો અને પછી ઘટાડો કર્યો. જે લાસ્ટ યર કરતાં તો આપણે કમ્પેર કરીએ તો એને વધારો જ કહી શકાય. પહેલાં વધારો એમ હતો કે ગવર્મેન્ટ કોટામાં સિક્સટી સિક્સ પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં એટી નાઇન પર્સન્ટ. હવે જે એ લોકો કહે છે કે ઘટાડો કરેલો છે, તો એમાં જે ગવર્મેન્ટ કોટા છે એમાં ફોર્ટીન પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં થર્ટી ફોર પર્સન્ટ છે. તો લાસ્ટ યર કરતાં તો તે વધારો જ કહેવાય, તો એને ઘટાડો તો ના કહી શકાય. અમારી માંગ એ છે કે જે પહેલાં ફી હતી તે જ રાખે અને જે બી વધારો થયેલો છે એ પાછો ખેંચે.
કોસ્ટગાર્ડ માટે એટલા માટે જે સરકાર, ગુજરાત સરકાર દ્વારા અઠ્યાવીસ જૂન દ્વારા ના એક સર્ક્યુલર દ્વારા જીમર્સની છાસઠ ટકા અને અઠ્યાસી ટકા જે ફી વધારો કર્યો હતો, એમાં પંદર જુલાઈએ મામૂલી ડિસ્કાઉન્ટ આપી અને જે લોલીપોપ આપી છે એના વિરોધ માટે અત્યારે પત્ર લખવા માટે બધા વાલી મંડળ ભેગા થયા હતા કે ભાઈ, આ જે વધારો જે છે, ફી વધારો સંપૂર્ણ મુજબ નાબૂદ કરો. અને આપણા લોકલાડીના વડાપ્રધાનશ્રીએ જે કીધું હતું કે પચાસ ટકા ગવર્મેન્ટ કોર્ટની સીટ મુજબ ભરાશે દરેક પ્રાઇવેટ મેડિકલ કોલેજ, તો એનો અમલ કરવા માટે પ્રયત્ન કરે. ફી વધારો સંપૂર્ણ રીતે નાબૂદ કરો.
બે હજાર ત્રેવીસ ચોવીસના ફાઇનલ એકેડેમિક યરની અંદર ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ લાખ ત્રીસ હજાર હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજાર પાંચસો હતી, જે અત્યારે પંદર સાતના ટ્વીટ મુજબ ત્રણ લાખ ત્રીસ હજારના ત્રણ લાખ પિચોતેર હજાર કરી અને નવ લાખ સાત હજાર પાંચસોના બાર લાખ રૂપિયા કરી.
નીટની પરીક્ષામાં રાજકોટ કેન્દ્રના ઊંચા અને આશ્ચર્યજનક પરિણામને લઈને એનએસયુઆઈએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. ત્યારે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ કહ્યું કે આઠ વર્ષ પહેલા પણ આરકે યુનિવર્સિટી ઉપર ગેરરીતિ મામલે સીબીઆઈ તપાસ કરી ચૂકી છે. આ પરિણામ વખતે આશ્ચર્યજનક જ નહીં પરંતુ ચોંકાવનારું છે. આખું ગુજરાત ગેરરીતિનું હબ બની ગયું છે. પેપર લીક મામલે બાવીસ ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે. બાર વિદ્યાર્થીઓના પરિણામ અને આખા સેન્ટરનું પરિણામ ચોંકાવનારું અને એમના શંકા ઉપજાવનાર છે. સીબીઆઈ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
જ્યાં નીટની પરીક્ષા એનટીએ દ્વારા લેવાની હતી એ પરીક્ષા પહેલેથી શંકાના દાયરામાં છે અને ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ હોય એવું સામે પણ આવી રહ્યું હતું. એ પછી સુપ્રીમ કોર્ટમાં ગયા હતા, વિરોધ ખૂબ થયો હતો, એનએસયુઆઈ પર વિરોધ કર્યો હતો અને ઘણા યાચિકા કરતા હતા જે સુપ્રીમ કોર્ટમાં ગયા હતા કે ભાઈ મોટા પ્રમાણમાં આમાં ગેરરીતિ થઈ છે. અને એ પછી પણ સીબીઆઈને સુપ્રીમ કોર્ટ દ્વારા ઇન્કવાયરી આપવામાં આવી હતી અને એમાં દેખાણું હતું કે ભાઈ ઘણા સ્ટેટમાં ગેરરીતિમાં ઘણા લોકો પકડાણા પછી. જ્યારે સુપ્રીમ કોર્ટે કાલે એક નિર્ણય કર્યો છે કે ભાઈ હવે સેન્ટર વાઇઝ ઓનલાઈન રિઝલ્ટ આપવામાં આવશે, એમાંનું રાજકોટનું જે આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે મીડિયાના માધ્યમથી કે લોકોના માધ્યમથી પણ કે ભાઈ મોટા પ્રમાણમાં ત્યાં પણ એ સેન્ટરમાં ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે. એના સેન્ટર ઉપર બાર જેટલા વિદ્યાર્થીઓ છે કે જેને સાતસો અપ માર્ક છે અને એકસો પંદર જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે છસો ને વીસ ઉપરના માર્ક છે. ત્યારે આખું સેન્ટર ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય અને હું તો કહું છું કે આખી નીટની પરીક્ષા એ શંકાના દાયરામાં નહીં પણ દાવા સાથે અમે કહીએ છીએ કે એમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે. છતાં ક્યાંક ને ક્યાંક આ સરકાર એ પોતાની સરકારની ઇમેજ ના ખરડાય એટલા માટે ભીનું હંકેલવા માટે થઈ અને પ્રયાસો ખૂબ મોટા થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ ગોધરાના સેન્ટરમાં સીબીઆઈના દરોડા પડ્યા હતા, ત્યાંના પ્રિન્સિપાલની ધરપકડ થઈ છે. તો શું સ્કેમ નથી થયો તો શું કરવા લોકોની ધરપકડ થઈ રહી છે? એક મોટો સવાલ છે. ત્યારે કાલનું રિઝલ્ટ જોતા એવું લાગી રહ્યું છે કે આ સ્કેમ ક્યાંક ને ક્યાંક આનું કનેક્શન રાજકોટના આરકે સેન્ટરમાં પણ હોય અને ભૂતકાળમાં પણ અમને માહિતી મળી રહી છે, મીડિયાના માધ્યમથી માહિતી મળી રહી છે કે ભૂતકાળમાં પણ આરકે યુનિવર્સિટીમાં આઠ વર્ષ પહેલા સીબીઆઈની રેડ પડી હતી, ક્યાંક ભ્રષ્ટાચારના આરોપમાં ક્યાંક પૈસાની લેતી દેતીમાં તેના હોદ્દેદારોની ધરપકડ પણ સીબીઆઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે અમે એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે એક માંગ કરીએ છીએ કે ભાઈ ખરેખર તો સરકારે જો વિદ્યાર્થીઓનું હિત જાળવવું હોય તો આ જેટલી પરીક્ષાઓમાં ગેરરીતિ થાય છે, ગુજરાત તો હબ બની ગયું. ભૂતકાળમાં જોઈ લો બાવીસ બાવીસ વખત સરકારી ભરતીઓના પેપરો લીક થયા છે, તો આ નીટ કોઈ મોટી વાત નથી અને એનટીએની ભૂમિકા તો પહેલેથી શંકાના દાયરામાં છે.
તો ખરેખર તો સરકારે એનટીએને બેન કરી દેવું જોઈએ અને જે આ રાજકોટનું આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે, જે શંકાના દાયરામાં છે, એમાં સીબીઆઈની તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે એવી જ એનએસયુઆઈની માંગણી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
પોરબંદર દરિયામાં કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ, એરલિફ્ટિંગથી દર્દીને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો. પોરબંદર શહેર પાલિકાના પાપે પાણીમાં ગરકાવ થયું. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસ્યો. પમ્પિંગ સ્ટેશન ચાલુ ન હોવાથી લોકોની હાલત કફોડી બની. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢમાં રેડ એલર્ટ. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં સવારથી જ ધોધમાર વરસાદ. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને કર્યો ઈમેલ. વરસાદથી થયેલા નુકસાનીનો તાત્કાલિક સર્વે કરવા માંગ. ઘેડ પંથકના ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજની કરી માંગ. રાજકોટમાં પાર્સલ શાકમાં નીકળી ઈયળ. રજવાડી ઊંધિયાના શાકમાં નીકળી ઈયળ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.